ગુજરાતના ખેડૂતો હવે ફૂલોની ખેતી તરફ પણ વળ્યા છે. તેમાં પણ ગુલાબ, સેવંતી અને ગલગોટાની ખેતી મુખ્ય છે. તે પૈકી ગલગોટા સહેલાઈથી લઈ શકાય અને ઉગાડી શકાય એવો પાક હોવાથી ગુલાબની જેમ તેના તરફ પણ ઝોક વધ્યો છે. આ છોડમાં lutein નામનો કુદરતી કલર આવેલ હોવાથી તે ખાદ્ય પદાર્થ, ફાર્મા અને ટેક્સટાઇલ ઉદ્યોગમાં રંગના ઉપયોગમાં ઉપયોગી થાય છે.
પરિચય આપનો.
મારું નામ જાળેલા મનોજકુમાર ભાનુશંકરભાઈ, ગામ દેવગાણા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
સર, વાત કરીએ પ્રગતિશીલ ખેડૂત તરીકે એક તમે નવી પ્રોડક્ટ ઊભી કરી, શું કહેશો, સમગ્ર બાબત શું છે?
હવે આ અમારો ભાવનગર જિલ્લો એટલે અહીંયા આગળ ગલગોટા એટલે મેરીગોલ્ડનું વાવેતર ખૂબ ઓછું થતું અને નહિવત પ્રમાણમાં કહી શકાય. એટલે આ વર્ષે અમે ગ્રુપ બનાવી અને ત્રેપન વીઘાના ગલગોટાનું વાવેતર કરેલું. અમે વાવેતર કરેલું ત્રીસ નવ બે હજાર પચીસના દિવસે. અત્યારે અમારે ગલગોટા શરૂ થઈ ગયા છે. પિસ્તાલીસ દિવસ પછી પહેલું હાર્વેસ્ટિંગ આવેલું છે અને અત્યારે અમારે ગલગોટાના ભાવ સો રૂપિયા, એકસો વીસ રૂપિયા, એકસો પાંચ રૂપિયા, સો રૂપિયાની થી પ્લસ ભાવથી વેચાય છે.
ખાસ કરીને ખેતીમાં કેવી માવજત રહેતી હોય છે, કેટલો ટાઈમ થતો હોય,
હવે ગલગોટાનું વાવેતર કર્યા પછી ચાર મહિના જેવું એનું કટિંગ થઈ શકતું હોય એટલે આ ગોટા ઉતારી શકાતા હોય છે અને સોંપ્યા પછી પિસ્તાલીસ દિવસે શરૂ થતા હોય છે.
ખર્ચ કેટલો હોય, ડિમાન્ડ કેવી?
ગલગોટાની ડિમાન્ડ અમદાવાદ છે, વડોદરા છે, રાજકોટ, સુરત, એની અંદર પૂરેપૂરી ફૂલની ડિમાન્ડ હોય છે અને એની અંદર ખર્ચ આમ ગણી શકાય તો નહીવત જેવો જ છે. એક વીઘાએ બત્રીસો જેવા છો રોપા જોવે છે. રોપાની કિંમત ચાર નજીવી ચાર રૂપિયા જેવી જ છે અને અમે પોતે રોપા બનાવીએ છીએ. અમે શિવચંદન નર્સરી નામથી અઢાર ઓગણીસ વર્ષથી નર્સરી હંકાવીએ છીએ. એની અંદર બધા ફૂલના ને એવા બધા રોપા તૈયાર કરતા હોઈએ. આ વખતે અમને એવું થયું કે ગ્રુપની અંદર અમે ફૂલનું વાવેતર કરીએ.
આમ કેવી આવક લાગ લાગશે તમને આ વખતે? અને આ પાક કરવાથી કોઈ ખેડૂતને નુકસાની ખરી?
હવે અત્યારે ના ના જો આની અંદર બે ત્રણ પ્રકારના ફાયદા છે. એક તો મધમાખી છે, એ આમ ઘણી બધી ખેડૂતોએ નાશવંત કરી નાખી છે. ફૂલનું વાવેતર કરવાથી આજુબાજુના વિસ્તારમાં મધમાખી પુષ્કળ પ્રમાણમાં આવે છે. બીજું કે શણ, ઈકડ અને મેરીગોલ્ડ એ ત્રણેય લીલા પ્રવાસની અંદર વપરાતી ઓલી છે, એટલે એની અંદર ત્રણ વર્ષ સુધી તો દેશી ખાતર નાખવું પડતું નથી, કટર મારી દીધું હોય તો. આવો બધો એનો અભ્યાસ કરીને પછી જ તે અમે એનું વાવેતર કરેલું છે. અને આવા નવા ભાવ રહે તો અઢી ત્રણ લાખ કરતાં પણ વીઘો એક વીઘાની આવક વધી જાય એવું છે, ખર્ચ બાદ કરતાં.
તમારે કેટલું આ વખતે આવક થશે?
હવે મારે પાંચ વીઘાના વાવેતર કરેલું છે.
સર, નામ પરિચય.
એમ બી વાઘમસી, નાયબ બાગાયત નિયામક, ભાવનગર.
સર, ખાસ કરી વાત કરીએ તો ખેડૂતો હવે પોતાની ખેતી સાથે ગલગોટાની પણ ખેતી કરે છે અને સારી એવી એમાંથી છે જે ઉપજ મેળવે છે. શું કહેશો સમગ્ર બાબતની લઈને, ખેતી બાબત?
હાલમાં જોઈએ તો ખેડૂતો દ્વારા અવનવી ખેતીનો પ્રયોગો કરવામાં આવે છે. એમાં ખાસ કરીને ભાવનગરમાં પણ બાગાયતી ખેતીનો ખૂબ જ મોટા પાયે ક્રેઝ છે. એમાં હાલ જોઈએ તો તહેવારો અને લગ્ન સિઝન, આ બંનેમાં ખાસ કરીને ફૂલોની ખેતીનું જે ખૂબ જ મહત્વ રહેલું છે. એમાં પણ ગલગોટા છે એ ખૂબ જ આકર્ષક છે અને સારામાં સારા ભાવથી ખેડૂતો ઉત્પાદન પણ કરે છે અને વેચાણ પણ સારા ભાવથી એને થઈ જાય છે. ખાસ કરીને લગ્ન પ્રસંગ અને તહેવારો, આમાં આ ફૂલની ડિમાન્ડ ખૂબ જ મોટા પાયે રહેલી હોય છે અને ખૂબ જ મોટા પ્રમાણે આનો ઉપયોગ પણ થાય છે. હાલમાં જોઈએ તો બાગાયત વિભાગ છે આ ખેતી કરવા માટે ખેડૂતોને પ્રોત્સાહન પણ આપે છે. ખાસ કરીને એમાં જોઈએ તો વાવેતર કરવા માટે વીસ હજાર રૂપિયા જેવી માતબર રકમ એ ખેડૂતોને સબસિડી રૂપે આપે છે, જેથી કરીને આ ખેતી કરવા માટે ખેડૂતો છે એ પ્રેરાય અને સારો એવો નફો પણ એમાંથી કમાઈ શકે.
સર, આમાં જોખમ રહેતું હોય છે ખેતીમાં?
આમ જોઈએ તો આ ખેતીમાં કાંઈ જોખમ દેખાતું નથી, કારણ કે આ ખેતી છે એ શેઢા પાળે પણ થઈ શકે અને જે લોકો મોટા પ્રમાણમાં ખેતી કરવા માંગતા હોય તો એ ખેતરમાં રેગ્યુલર વાવેતર કરી અને આનું ઉત્પાદન લઈ શકતા હોય છે.
એની ડિમાન્ડ કયા કયા ગામોમાં રહેતી હોય?
આમ જોઈએ તો આ ડિમાન્ડ છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં દરેક શહેરમાં રહેલી હોય છે. એમાં પણ લગ્ન સિઝન હોય ત્યારે આ ફૂલની કિંમત છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં હોય છે અને હાલમાં જોઈએ તો પબ્લિક પણ આ અવેરનેસમાં ખૂબ જ રોકાયેલી છે, એટલે કે આવા લગ્ન પ્રસંગમાં ખૂબ જ ડેકોરેશન કરી અને સારા એવા પૈસા પણ આમાં વાપરતા હોય છે, જેથી આ ફૂલની ડિમાન્ડ છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં હાલમાં જણાય છે.
બનાસકાંઠામાં સોળ જેટલા ચોરી